આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે તમે કરેલા રેશન કાર્ડનું ઈ કેવાયસી થયું છે કે નહીં તે તમે કેવી રીતે ચેક કરી શકો છો. હવે સ્ટેટસ તપાસવાની બે ત્રણ રીત છે, જેમાંથી એક વીડિયો આપણે આ ચેનલ પર મૂકેલો જ છે. તે વિડીયોની લિંક તમને ઉપર આઈ બટન અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે તમારે સ્ટેટસ ચેક કરવામાં જો કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો તમે આ વીડિયો જુઓ. આમાં હું તમને એક બીજી રીત બતાવું છું, તો કઈ રીતે કરવું ચાલો જોઈએ. તો સૌથી પહેલાં તમારે my ration app ખોલવાની છે. હવે લોગિન થવા માટે તમે બનાવેલા પિન દ્વારા અથવા આ બટન પર ક્લિક કરી અને મોબાઈલ નંબરથી પણ કરી શકશો. તો અત્યારે હું અહીંયા પિન એન્ટર કરી અને લોગિન કરી લઉં છું. હવે અહીંથી તમારે આ મોબાઈલ સીડિંગ પર જવાનું છે. ત્યાર પછી આ બોક્સ પર ટિક કરી અને આ બટન પર ક્લિક કરવાનું છે. હવે આ કેપ્ચા કોડને તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. ત્યાર પછી આ બટન પર ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે વ્યક્તિનું કેવાયસી થઈ ગયું હશે તેમાં ઓન લખેલું બતાવશે અને ક્યારે થયું છે તે ડેટ પણ આપેલી હશે, અને જેમનું પણ કેવાયસી બાકી હશે તેમાં પેન્ડિંગ બતાવશે. તો જેમનું પણ કેવાયસી હજુ બાકી છે તેમણે વહેલી તકે કરાવી લેવું, કેમ કે રેશન કાર્ડનું કેવાયસી કરવું ફરજિયાત છે. તે કઈ રીતે કરવું તેના પર એક વીડિયો આપણે બનાવેલો જ છે, તો તે વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને તે વીડિયો જોઈ અને તમે પણ તમારી જાતે તમારા મોબાઈલથી કેવાયસી કરી શકશો. જો આના વિશે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, તમારી કોમેન્ટનો જવાબ આપવાનો હું પૂરો પ્રયાસ કરીશ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.